નમસ્કાર, હું છું અન્વી. નોનસ્ટોપ નેશન ન્યૂઝ જોઈએ તે પહેલા દેશ વિદેશના મુખ્ય સમાચાર સંક્ષિપ્તમાં જોઈએ ગુજરાતની પ્રથમ એઆઈ એન્કર આસ્થા સાથે.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. બિહારના નવાદા જિલ્લામાં જમીન વિવાદને લઈને ગુંડા તત્વોએ દલિત સમાજની વસાહતમાં આગ લગાવી દીધી હતી. જમીન વિવાદને લઈને અસામાજિક તત્વો દ્વારા દલિત સમાજની વસાહતમાં પહેલા ગોળીબાર કરવામાં આવ્યો, ત્યારબાદ પેટ્રોલ છાંટીને આગ લગાવી દેવામાં આવી હતી. આ ઘટનામાં એંસી ઘરો બળીને ખાખ થયા હતા. આ ઘટનાને લઈને પંદર લોકોની ધરપકડ કરવામાં આવી. જમ્મુ કાશ્મીરમાં પ્રથમ તબક્કાનું મતદાન પૂર્ણ થતા વડાપ્રધાન મોદીએ શ્રીનગરમાં જનસભા સંબોધી હતી. જનસભા દરમિયાન વડાપ્રધાન મોદીએ પરિવારવાદને લઈને આકરા પ્રહાર કર્યા. તેમણે કહ્યું હતું કે ત્રણ પરિવારો કાશ્મીરને પોતાનું જાગીર સમજતા હતા. પરિવારવાદની રાજનીતિએ કાશ્મીરને બરબાદ કર્યું. હરિયાણામાં ભાજપ દ્વારા સંકલ્પ પત્ર જાહેર કરવામાં આવ્યો હતો. આ સંકલ્પ પત્રમાં ભાજપે હરિયાણા માટે વીસ વાયદાઓ કર્યા. સંકલ્પ પત્રમાં ભાજપે જાહેરાત કરતા કહ્યું કે દર મહિને મહિલાઓને એકવીસો રૂપિયા આપવામાં આવશે. બે લાખ યુવાઓને સરકારી નોકરી આપવાનો વાયદો કરવામાં આવ્યો તો પાંચ લાખ યુવાનોને નોકરી અને સ્ટાઇપેન્ડ આપવાની જાહેરાત કરવામાં આવી. દસ લાખ સુધી આરોગ્ય સેવાઓ મફત આપવાની જાહેરાત કરવામાં આવી. એક રાષ્ટ્ર એક ચૂંટણીના પ્રસ્તાવને અખિલેશ યાદવે ભાજપનું ષડયંત્ર ગણાવ્યું. કેન્દ્રની મોદી સરકાર અને ઉત્તર પ્રદેશની યોગી સરકાર પર આકરા પ્રહાર કરતા કહ્યું કે જ્યારથી ઉત્તર પ્રદેશમાં ભાજપને હારનો સામનો કરવો પડ્યો છે ત્યારથી યોગી આદિત્યનાથે પોતાનું માનસિક સંતુલન ગુમાવ્યું છે. તેમણે વધુમાં કહ્યું કે હિન્દુ મુસ્લિમ વચ્ચે ભાગલા પાડો રાજ કરોની નીતિ ભાજપ અપનાવી રહ્યું છે. અખિલેશ યાદવના પ્રહાર બાદ યોગી આદિત્યનાથે વળતો જવાબ આપ્યો હતો. યોગી આદિત્યનાથે કહ્યું હતું કે ઉત્તર પ્રદેશના તમામ માફિયાઓ સમાજવાદી પાર્ટી સાથે જોડાયેલા છે. અયોધ્યામાં દીપ પ્રગટાવવાથી તેમને તકલીફ થાય છે. બે હજાર સત્તરમાં ગરીબોનું અનાજ સમાજવાદી પાર્ટીના ગુંડા લૂંટી લેતા હતા. રાજસ્થાનના દોસા જિલ્લાના જોધપુરિયા ગામમાં બે વર્ષની બાળકી બોરવેલમાં ખાબકી હતી. ઘર પાસે તે રમી રહી હતી. અચાનક રમતા રમતા પાંત્રીસ ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકી હતી. ઘટના બનતા એનડીઆરએફ, એસડીઆરએફ ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. સત્તર કલાકની જહેમત બાદ બાળકીને સુરક્ષિત બહાર કાઢવામાં આવી હતી. ઉત્તર પ્રદેશના બહેરાઇચમાં ફરી એક વખત વરુનો આતંક સામે આવ્યો છે. વરુના આતંકના કારણે ગામ લોકોમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. અગાઉ વરુના હુમલાના કારણે નવ લોકોએ જીવ ગુમાવ્યા હતા, જેમાંથી પાંચ વરુને પકડી લેવામાં આવ્યા હતા. જોકે વધુ એક વખત વરુનો આતંક સામે આવતા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે.
ઉત્તર પ્રદેશમાં અસદુદ્દીન ઓવૈસી અને દલિત નેતા ચંદ્રશેખરની પાર્ટી વચ્ચે ગઠબંધનની ચર્ચાઓને લઈ રાજકારણ ગરમાયું છે. ઉત્તર પ્રદેશમાં આગામી સમયમાં દસ વિધાનસભા સીટ ઉપર પેટા ચૂંટણી યોજાવાની છે. આ દસ વિધાનસભા સીટ પર સીટ વહેંચણીને લઈને ચર્ચા ચાલતી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ઉત્તર પ્રદેશના મથુરામાં માલગાડીના પચીસ કોચ પાટા પરથી ઉતરી ગયા હતા. આ માલગાડી ઝાંસીથી સુંદરગઢ જઈ રહી હતી, તે દરમિયાન વૃંદાવન પાસે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા રેલવે વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. જો કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. લેબનોનમાં પેજર સહિત અન્ય ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણમાં બ્લાસ્ટ થતા વિશ્વભરના દેશોમાં ખળભળાટ મચ્યો છે. લેબનોન સહિત વિશ્વભરના દેશો ઇઝરાયલ પર રોષે ભરાયા છે, ત્યારે યુએનએસસી દ્વારા ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં એક બિલ રજૂ કરવામાં આવ્યું, જેમાં ઇઝરાયલને બાર મહિનાની અંદર પેલેસ્ટાઇનના કબજા હેઠળના ક્ષેત્રોમાં પોતાની સેના હટાવવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે નવ વાગે એઆઈ એન્કર આસ્થા સાથે.